નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોન્ડટાઇટ દ્વારા રણબીર કપૂર સાથે મળીને ભારતીય એડહેસિવ બજારને નવી દિશા આપતી ભવ્ય પહેલ. એસ્ટર લિમિટેડની બોન્ડટાઇટ હવે તેના નવા બ્રાન્ડ કેમ્પેન સાથે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. ભારતીય એડહેસિવ બજારમાં બોન્ડટાઇટને એક પ્રીમિયમ ચેલેન્જર બ્રાન્ડ તરીકે વધુ મજબૂત બનાવવા માટે એક પહેલ લેવામાં આવી છે. આ વ્યૂહાત્મક પગલાં હેઠળ બોન્ડટાઇટે જાણીતા અભિનેતા રણબીર કપૂરને તેના બ્રાન્ડ ફેસ તરીકે જોડ્યા છે. અનેક પેઢીઓમાં લોકપ્રિયતા ધરાવતા રણબીર કપૂર વિશ્વાસ, વર્સેટિલિટી અને વ્યાપક આકર્ષણ માટે જાણીતા છે. આ ગુણધર્મો બોન્ડ ટાઇટના બ્રાન્ડ મૂલ્યો સાથે સંપૂર્ણ રીતે મેળ ખાતા હોવાથી આ સહયોગ બ્રાન્ડને વધુ મજબૂત અને સંબંધિત બનાવે છે. રણબીર કપૂરની જોડાણ બોન્ડટાઇટના વિવિધ એપ્લિકેશન્સ માટેના એડહેસિવ વિઝનમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ ઉમેરે છે. આગામી કેમ્પેઇનનો મુખ્ય ફોકસ વુડ એડહેસિવ્સ પર રહેશે, જે બોન્ડટાઇટ માટે એક મહત્વપૂર્ણ ગ્રોથ ડ્રાઈવર તરીકે ઉભરી આવી રહ્યા છે. વુડ એડહેસિવ્સ ઉપરાંત બોન્ડટાઇટ પાસે ઇપોક્સી અને સાયનોએક્રિલેટ ઝડપી એડહેસિવ્સનો પણ મજબૂત પોર્ટફોલિયો છે, જે ઉદ્યોગો, વેપાર અને ઘરગથ્થુ ઉપયોગ માટે બાંધકામ અને રિપેરિંગની વિવિધ જરૂરિયાતોને પૂર્ણ કરે છે. આ કેમ્પેઇનના લોન્ચ સમયે એસ્ટર લિમિટેડ એડહેસિવ્સ અને પેઇન્ટ્સના સીઈઓ શ્રી સૌમ્ય એન્જિનિયરે જણાવ્યું હતું કે બોન્ડટાઇટે તેની કામગીરી અને કન્સિસ્ટન્સી દ્વારા છેલ્લા 3 દાયકાથી બજારમાં વિશ્વાસ મેળવ્યો છે. મજબૂત સેલિબ્રિટી એસોસિએશન સાથેની આ નવી કેમ્પેન ખાસ કરીને વ્હાઇટ એડહેસિવ્સ સેગમેન્ટમાં વૃદ્ધિ માટે અમારા નવા ઉત્સાહ અને આત્મવિશ્વાસને દર્શાવે છે. અમારું વિઝન રાષ્ટ્રીય સ્તરે એક વિશ્વસનીય બ્રાન્ડ બનાવવાનું છે, જે પ્રોફેશનલ્સ, કારીગરો અને ગ્રાહકોને એક શક્તિશાળી અને વિશ્વસનીય વિકલ્પ આપે. સમગ્ર ભારતમાં અમારી પહોંચને વધુ મજબૂત બનાવવાનું આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ નવી કેમ્પેન માત્ર બોન્ડટાઇટની બ્રાન્ડ વિઝિબિલિટી વધારવા માટે જ નહીં, પરંતુ સર્જન, બાંધકામ અને રોજિંદા ઉપયોગમાં એડહેસિવ્સના મહત્વ વિશે વધુ જાગૃતિ લાવવા અને તેનો સ્વીકાર વધારવાની બ્રાન્ડની મહત્વાકાંક્ષા પણ દર્શાવે છે. આ કેમ્પેન અનેક મીડિયા પ્લેટફોર્મ્સ પર રજૂ કરવામાં આવશે, જે બોન્ડટાઇટ માટે એક નવા અધ્યાયની શરૂઆત કરશે, જ્યાં પરફોર્મન્સ, વિશ્વાસ અને આકાંક્ષા એક મજબૂત બંધન સાથે જોડાય છે. એસ્ટર લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી કૈરવ એન્જિનિયરે જણાવ્યું હતું કે વુડ એડહેસિવ્સ અમારી શ્રેણીની કરોડરજ્જુ છે અને બોન્ડટાઇટ તેને સ્પષ્ટતા અને આત્મવિશ્વાસ સાથે નેતૃત્વ આપવા માટે તૈયાર છે. બોન્ડટાઇટને લકડી કા ચુંબક તરીકે સ્થાન આપીને અમે સુથારો, એપ્લિકેટર્સ અને ટ્રેડ પાર્ટનર્સ માટે પસંદગી સરળ બનાવી રહ્યા છીએ. રણબીર કપૂર સાથેનું જોડાણ આ મજબૂત સંબંધમાં વધુ વિશ્વાસ ઉમેરે છે અને આજના ફાસ્ટ માર્કેટમાં એક વિશ્વસનીય અને હાઈ પરફોર્મન્સ વિકલ્પ તરીકે અમને વધુ મજબૂત બનાવે છે. ભારતની સૌથી ઝડપી ગતિએ વિકસતી બિલ્ડિંગ મટીરિયલ્સ અને કન્સ્ટ્રક્શન સોલ્યુશન્સ કંપનીઓમાંથી એક એસ્ટર લિમિટેડનો ભાગ હોવાને કારણે બોન્ડટાઇટને pipes, bathware, water tanks, construction chemicals, adhesives, sealants અને પેઇન્ટ્સ જેવા વિવિધ ક્ષેત્રોમાં એસ્ટરની મજબૂત હાજરીનો લાભ મળે છે.
Today marks a big Day for the brand Bondtite as we are here to announce a big campaign for the brand. We are launching the campaign of, we have Ranbir Kapoor who has joined us. He's a top actor in the country who has appeal to all the class and the mass markets both. And we have come up with a very interesting campaign which is going to take the brand forward to new heights.